બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે હોળીના તહેવાર વિશે. હોળીનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે અને કયા કયા દેશોમાં ઉજવવામાં આવે છે એના વિશે આજે આપણે વાત કરવી છે અને આ તહેવાર ઉજવવા પાછળનો હેતુ શું છે એ પણ આ પ્રસંગમાં જણાવીશું. હોળી, જેને રંગોનો તહેવાર પણ કહેવામાં આવે છે, તે Bharat, Suriname, Guyana, Trinidad, United Kingdom અને નેપાળમાં ભારે લોકચાહના ધરાવતો હિન્દુ તહેવાર છે. તેને દોલ યાત્રા કે વસંતોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તહેવારનો પ્રથમ દિવસ હોળી અને બીજો દિવસ ધૂળેટી તરીકે ઓળખાય છે. હોળી ફાગણ મહિનાની પૂનમના દિવસે મનાવવામાં આવે છે. આ દિવસે સાંજે ગામના પાદર કે મુખ્ય ચોક જેવા સ્થાન પર છાણા લાકડાની હોળી ખડકવામાં આવે છે. ત્યારબાદ બધા લોકો ત્યાં વાજતે ગાજતે ઢોલ, શરણાઈ જેવા વાજિંત્રો વગાડતા એકઠા થાય છે અને હોળી પ્રગટાવવામાં આવે છે. લોકો તેની પ્રદક્ષિણા કરે છે તેમજ શ્રીફળ, ધાણી, ખજૂર, દાળિયા વગેરે પવિત્ર મનાતી વસ્તુઓથી તેનું પૂજન કરે છે. જોકે ભારતમાં વિવિધ પ્રાંતો અને સમુદાયોમાં હોળીની ઉજવણીની અલગ અલગ રીતો હોય છે, પરંતુ દરેકની ભાવના એક જ હોય છે કે હોળી પ્રગટાવી અને અસુરી તત્વોનો નાશ કરવો અને દેવી શક્તિઓનું સન્માન કરવું. હિન્દુ ધર્મમાં આને લગતી હોળિકા અને પ્રહલાદની કથા બહુ જાણીતી છે. હોળીના બીજા દિવસે ધૂળેટી મનાવાય છે. આ તહેવાર રંગોનો તહેવાર એટલે જ કહેવાય છે. આ દિવસે સવારથી સૌ કોઈ નાના મોટા એકબીજા પર અબીલ, ગુલાલ તેમજ કેસુડાના રંગો છાંટી પોતાનો ઉત્સાહ અને આનંદ વ્યક્ત કરે છે. જોકે હવેના સમયમાં ક્યાંક ક્યાંક રાસાયણિક રંગોનો ઉપયોગ પણ કરાય છે, જેનો ઉપયોગ બને તેટલો ટાળવો હિતાવહ છે. આંધ્રપ્રદેશમાં હોળિકા દહનનો તહેવાર કામદહન તરીકે ઓળખાય છે. હોળી સાથે પૌરાણિક કથાઓ સંકળાયેલી છે. વૈષ્ણવ માન્યતા અનુસાર હિરણ્યકશ્યપ એ દાનવોનો રાજા હતો અને તેમને બ્રહ્માજીનું વરદાન હતું કે દિવસે કે રાત્રે, ઘરની અંદર કે બહાર, ભૂમિ પર કે આકાશમાં, માનવ દ્વારા કે પ્રાણી દ્વારા, અસ્ત્ર કે શસ્ત્ર દ્વારા કોઈ પણથી તેનું મૃત્યુ થશે નહીં. આ વરદાનને કારણે તે લગભગ અમર બની ગયો હતો.
કે તેને મારવો તે લગભગ અસંભવ થઈ ગયું હતું. આથી તે અભિમાની અને અત્યાચારી બની ગયો હતો તથા સ્વર્ગ અને પૃથ્વી પર બધે જ હાહાકાર મચાવી દીધો. તેમણે ઈશ્વરને પૂજવાનું બંધ કરાવ્યું અને પોતાની પૂજા કરાવવાનું શરૂ કર્યું. આ દરમિયાન હિરણ્યકશ્યપનો પોતાનો દીકરો પ્રહલાદ, જે ભગવાન વિષ્ણુનો ભક્ત હતો, તેને કંઈ કેટલા પ્રલોભનો તથા બીક બતાવી તેમણે ઈશ્વર ભક્તિથી દૂર કરવાના પ્રયત્નો કર્યા, પરંતુ પ્રહલાદ ડગ્યો નહીં અને પોતાની ભક્તિ ચાલુ રાખી. તેણે પ્રહલાદને મારવા માટે પણ કંઈક કેટલા ઉપાય કર્યા, પરંતુ ઈશ્વર કૃપાથી તે દરેક નિષ્ફળ રહ્યા. અંતે પ્રહલાદને મારવાના ઉદ્દેશ્યથી હિરણ્યકશ્યપે પ્રહલાદને પોતાની બહેન હોળિકાના ખોળામાં બેસાડી અગ્નિ પરીક્ષા આપવાનો આદેશ આપ્યો. હોળિકા કે જેની પાસે એક એવી ઓઢણી હતી કે જે તે ધારણ કરે તેનાથી અગ્નિ પણ બાળી શકે નહીં. પ્રહલાદે પિતાની આજ્ઞાનું પાલન કર્યું અને ભગવાન વિષ્ણુને પોતાની જીવ બચાવવા માટે પ્રાર્થના કરી. અંતે જ્યારે અગ્નિ પ્રગટાવવામાં આવ્યો ત્યારે પેલી ઓઢણી હોલિકાના માથા પરથી ઉડી અને પ્રહલાદને વીંટળાઈ ગઈ. આથી હોલિકા અગ્નિમાં બળી અને ભસ્મ થઈ અને પ્રહલાદ સાજો સારો બહાર આવ્યો. આમ હોળિકાનું દહન થયું તે ઘટના હોળી ઉત્સવનું કારણ બની. પછીથી ભગવાન વિષ્ણુ દ્વારા હિરણ્યકશ્યપના વધની કથા આવે છે, જેમાં ભગવાન વિષ્ણુએ નૃસિંહ અવતાર ધારણ કરી, જેમાં ભગવાનનું અડધું શરીર મનુષ્યનું અને અડધું સિંહનું હતું અને બરાબર સંધ્યા ટાણે ઘરના ઉંબરા વચ્ચે પોતાના ખોળામાં પાડી પોતાના નખ દ્વારા ચીરી નાખી હિરણ્યકશ્યપનો વધ કર્યો. આમ આસુરી શક્તિઓ પર દેવી શક્તિઓના વિજયનું આ પર્વ છે. આ ઉપરાંત અન્ય કથાઓ પણ પ્રચલિત છે, જેમાં રાધા અને કૃષ્ણના દિવ્ય પ્રેમની કથા તથા શિવજી દ્વારા કામદહનની કથા પણ છે. હોળી બ્રહ્માંડમાં તેજના તહેવાર પણ છે. આ તહેવાર દરમિયાન બ્રહ્માંડમાં અલગ અલગ તેજ કિરણો પ્રસરે છે, જે વાતાવરણમાં અલગ અલગ રંગો અને આભાઓ પ્રકાશિત કરે છે. ગુજરાત અને ખાસ કરી સૌરાષ્ટ્રમાં હોળીને હુતાશણીથી પણ ઓળખવામાં આવે છે. હોળીના બીજા દિવસે ધૂળેટીને પડવો કહેવામાં આવે છે. અમુક વિસ્તારોમાં હોળી પછીના 2 કે 3 દિવસ આ તહેવાર ઉજવાય છે, જેને બીજો પડવો, ત્રીજો પડવો એમ ગણવામાં આવે છે. આ દિવસમાં પુરુષો દ્વારા દાંડિયા રાસ રમવાનો રિવાજ પણ છે. ખાસ કરી પોરબંદર વિસ્તારમાં આ રિવાજ વધારે પ્રચલિત છે.
ઘણા આદિવાસી વિસ્તારોમાં હોળી પ્રગટાવ્યા પછી તેની આસપાસ પારંપરિક નૃત્ય કરવામાં આવે છે. યુવાનો દ્વારા આ દિવસોમાં શૌર્યપૂર્ણ રમતો રમવામાં આવે છે અને વિવિધ પારંપરિક હરીફાઈ યોજવામાં આવે છે, જેમ કે ઘોડાદોડ, આંધળો પાડો, શ્રીફળ ફેંકવાની હરીફાઈ વગેરે. ગ્રામ્ય વિસ્તારોમાં ગામને પાદર આવેલા પૂર્વજોના પાડિયાઓનું પૂજન અર્ચન કરવામાં આવે છે. ઘણા વિસ્તારોમાં હોળીના દિવસે ગામ લોકો વાજતે ગાજતે ગામના બધા જ લતાઓ કે વિસ્તારોમાં ફરી અને હોળી માટેનો ફાળો એટલે કે ગોઠ ઉઘરાવા નીકળે છે. આ લોકોને ઘેરૈયાઓ કહેવામાં આવે છે. હોળીના દિવસે જેને ત્યાં ગત વર્ષમાં દીકરાનો જન્મ થયો હોય તે લોકો બાળકને શણગારી અને હોળીની પ્રદક્ષિણા કરાવે છે તથા ગામ લોકોને પતાસા તથા ખજૂર વગેરેની લાણ વેચે છે. આ પ્રસંગને દીકરાની વાળ કહેવામાં આવે છે. હોળીના દિવસે હોળી પ્રગટાવ્યા પછી મોડી રાત્રિ સુધી હોળીની આસપાસ બેસી અને જે ગીતો કે દુહાઓ ગાવામાં આવે છે તેને હોળીના ફાગ તરીકે ઓળખવામાં આવે છે. આ પરંપરા હજુ અમુક ગ્રામ્ય વિસ્તારોમાં ચાલુ છે. આ હોળીના ફાગ એક પ્રકારે વસંતોત્સવનું પ્રતીક છે, જેમાં થોડી શૃંગારિક ભાષાનો ઉપયોગ થાય છે. આમાં પ્રકૃતિનું રસિક વર્ણન તેમજ સ્થાનિક પ્રેમગાથાઓ પણ વણી લેવામાં હોય છે. વૈષ્ણવ ધર્મમાં રાધા કૃષ્ણ કે ગોપીજનો વચ્ચે રમવામાં આવતી હોળીના વર્ણનનું સુંદર ગીતો મળી આવે છે, જે વધારે પ્રમાણમાં વ્રજ ભાષામાં હોય છે. ગુજરાતી, હિન્દી અને અન્ય ભારતીય ચલચિત્રોમાં હોળીના ગીતો ભરપૂર પ્રમાણમાં મળી આવે છે. અમુક પ્રસિદ્ધ ગીતો જોઈએ તો રંગ બરસે ભીગે ચુનર વાલી, ત્યારબાદ હોલી કે દિન ખીલ ખીલ જાતે હે. તેમજ ભારતના મહાન ભક્ત કવિઓએ પણ હોળીનું વર્ણન કરતા ભજનો લખ્યા છે, જેમાં મીરાબાઈના રંગ દે ચુનરિયા અને કીનું સંગ ખેલું હોલી પ્રસિદ્ધ છે. બાપુ, આ હતો હોળીના તહેવાર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.